ડ્રગ્સની જૂઠી વાર્તા ગૂંથનાર આપનું ઘર જ દારૂકાંડમાં ગરકાવ, ચૈત્ર વસાવાના આક્ષેપો પાયા વિહોણા, પહેલા પોતાનું ઘર સંભાળે આપ. ડ્રગ્સ અને દારૂ મુદ્દે સરકાર અને પોલીસ પર સતત આક્ષેપોની હારમાળા ગૂંથતી આમ આદમી પાર્ટી આજે પોતાના જ આગેવાનોના કાંડોમાં ફસાઈ ગઈ છે. પાનોલીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીને લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરેલા આક્ષેપો કંપનીના નવા ડિરેક્ટરો દ્વારા પાયા વિહોણા ગણાવવામાં આવ્યા છે. કંપનીના ડિરેક્ટર અવિનાશ પટેલે જણાવ્યું કે આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી અમે કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસ સાથે અમારો કોઈ સંબંધ નથી. જ્યારે અન્ય ડાયરેક્ટર હસમુખભાઈ ચૈતર વસાવાના પર આરોપ મૂક્યો કે સરકાર વિરુદ્ધ લડવા મુદ્દા ન હોવાથી ફેબ્રિકેટેડ ન્યૂઝ બનાવી પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે. આપનું નૈતિક પાઠ ફેલ, પોતાના જ આગેવાનો દારૂકાંડમાં ઝડપાયા. એક તરફ આપ જાહેરમાં નૈતિકતા અને સિસ્ટમ સામે લડતની વાત કરે છે, પરંતુ બીજી તરફ તેમના પોતાના જ હોદ્દેદારો દારૂના કૌભાંડમાં ઝડપાઈ રહ્યા છે. આપ જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાના ભાઈ દારૂ વેચતા રંગે હાથ ઝડપાયા. ઝઘડિયા તાલુકામાં આપના એક આગેવાનના ઘરમાંથી એકસો નવ દારૂની બોટલો મળી આવી. આપ દ્વારા સરકાર પર કરવામાં આવતા આક્ષેપો વચ્ચે આ ઘટનાઓએ પાર્ટીના નૈતિક હકને સવાલોમાં મૂકી દીધું છે. સરકારની ઝીરો ટોલરન્સ નીતિ સામે આપની ખોટી વાર્તાઓ. પોલીસે ઓગસ્ટ બે હજાર બાવીસમાં પાનોલીની ઇન્ફિનિટી કંપનીમાંથી એક હજાર ત્રણસો ત્યાસી કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. અવિનાશ પટેલ, ઉમંગ પટેલ, ભરત મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરી તેર પોઈન્ટ અડતાલીસ કરોડમાં કંપની ખરીદી અને હાલ અહીં જેન્ટિકા ફાર્મા નામે નવી કાયદેસર જીવન રક્ષક દવાનું ઉત્પાદન શરૂ કર્યું છે. નવા ડાયરેક્ટરો આરોપ છે કે ચૈતર વસાવાએ અધૂરી માહિતીના આધારે કંપની ફરી ધમધમતી થઈ વાળો ખોટો દાવો કરીને ઉદ્યોગકારોની સાખ અને વ્યવસાય પર પ્રત્યક્ષ અસર પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. અમારી કંપની સંપૂર્ણ કાયદેસર રીતે કાર્યરત છે. મારો જૂના ડ્રગ્સ કે કેસ સાથે કોઈ સંબંધ નથી. આથી સરકારને ઘેરવાની તેમની રાજકીય કોશિશ હવે તેમના માટે જ બુમરેંગ સાબિત થવાની સંભાવના જ વળી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
શું નામ આપનું?
પટેલ અવિનાશ દિનેશ કુમાર.
અવિનાશભાઈ, આપ કેટલા સમયથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છો, ઇન્ડસ્ટ્રી સાથે, અને ક્યાંથી છો?
આઠ થી દસ વર્ષ.
શું બિઝનેસ, મુખ્ય બિઝનેસ શું આપનો?
ફાર્મા ઇન્ટરમીડિયેટ અને ટ્રેડિંગ.
અવિનાશભાઈ, અગાઉ પનોલીની ઇન્ફિનિટી ડ્રગ કંપની જે છે, ઇન્ફિનિટી કંપની ડ્રગ બનાવવાના મામલાઓ પકડાઈ હતી અને એના માલિકો બધા અત્યારે જેલમાં છે. તો આમની સાથે કોઈ તમારો સંબંધ કે એ કંપની સાથે કોઈ સંબંધ તમારો ભૂતકાળમાં?
ના, કોઈ નહીં.
કોઈને આ આ કંપની આપણે ક્યારે લીધી અને કોની પાસેથી લીધી?
કર્ણાટકા બેંકના ઓપ્શનમાંથી આ કંપની લીધી અને બે હજાર ચોવીસ.
અચ્છા, અ, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની, Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવા આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે, બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ બાબતમાં તો એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
અ, કહી શકાય કે કોઈક અ, રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે સરકાર સરકારનો પ્રેશર.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.